ઝઘડીયા તાલુકાના નાના વાસણા ગ્રામ પંચાયતના સરપંચ અવૈધ રેતી ખનન અને વહન બાબતે મુખ્યમંત્રી સહિત અનેક વિભાગોમાં રજૂઆત કરી મુખ્યમંત્રી ભરૂચ વડોદરાના કલેક્ટર મામલતદાર પ્રાંત અધિકારી ભૂસ્તર વિભાગ સહિતનાઓને રેતી માફિયાઓ વિરુદ્ધ પગલાં ભરવા રજૂઆત કરી છે ઝિયા તાલુકામાં ખનીજ બે બેફામ બન્યા છે નર્મદા કિનારેથી અવૈત રેતી ખનન દાદાગીરી સાથે કરી રહ્યા છે ઝઘડીયા તાલુકાના નાના વાસણા ગ્રામ પંચાયતમાં આવી જ ઘટના બનવા પામી છે જેના પગલે મહિલા સરપંચ

ગામના લોકોને પીવાના પાણીનો ઉપયોગ નર્મદા નદીનો કરે છે તેમના ગામની સામે વડોદરા જિલ્લો અને કરજણ તાલુકો આવેલો છે જ્યાં રેતીનું ખનન થાય છે સામે કિનારેથી આધુનિક યાંત્રિક બાજ નાવડી દ્વારા સરકારની કોઈ લીજ મંજૂર નહીં હોવા છતાં નાના વાસણા ગામની હદમાં આવી નર્મદા નદીના પટમાં બિનઅધિકૃત રીતે રેતી ખનન અને વહન કરે છે તેમજ અમુક સરપંચ તથા ગ્રામજનોને વારંવાર રેતી માફિયા દ્વારા રેતી ખનન અને વહન અટકાવવા ગએલ પરંતુ તેઓ માથા પર રેશમો હોવાથી સરપંચને તથા ગ્રામજનોને ધમકીઓ આપે છે ગામના ઓવારામાંથી નર્મદાના પાણીના પટમાંથી રેતી ખનન કરતા ખૂબ ઊંડા ખાડા પાડી ગયા છે જેથી ગામની પાણી ભરતી મહિલાઓને જાનહાની થવાની તેમજ મોટી હોનાર થાય તેમ છે ઓવારા પર ગામના પશુધન પાણી પીવા છતાં હોય છે તેઓનું પણ જાનહાનિ થાય તેમ છે ગામના ગ્રામજનો જે મત્સ્ય ઉદ્યોગ પર નિર્ભર છે તેઓ ઓવારે મચ્છી મારવા માટે જતા હોય છે તેઓની પણ રોજગારી સામે રેતી ખનન અને વહન કરતાં માથા રહી શોમાં મચ્છી મારવા માટે રોકી રહ્યા છે અને તે બાબતે અવારનવાર ધમકીઓ આપતા રહે છે તેમ તેણે જણાવ્યું હતું વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ અરજીને ધ્યાનમાં લઈ ઓચિંતી મુલાકાત લઈ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું છે ઉપરાંત મહિલા સરપંચ તલિકાબેન વસાવાએ ચીમકી ઉચ્ચારી છે કે આ રેતી ખનન અને વહનથી કોઈ પણ પ્રકારની પશુ હાની માનવ હાની કે અન્ય હોનારો થાય તેની જવાબદારી અમારી કે ગામના કક્ષાના સરકારી કર્મચારીઓની રહેશે નહીં અને કોઈ કોઈપણ પ્રકારની હોનારા થશે તો સંપૂર્ણ જવાબદારી ઉપલી કક્ષાના ખાણ ખનીજ વિભાગ તથા અન્ય લાભતા સરકારી વિભાગની રહેશે જેથી વહેલી તકે યોગ્ય નિર્ણય કરી કાયદેસરની કાર્યવાહી કરવા એ વિનંતી કરે છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો અમારી અરજી ધ્યાન નહીં લેવામાં આવે તો અમુક ગ્રામજનો તથા સરપંચ દ્વારા અવૈધ રેતી ખનન અને વહન કરતા માથા ભરે સામે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે અને તેનાથી પણ ઉકેલ નહીં આવે તો હાઈકોર્ટ દ્વારા અવૈધ રેતી ખંડ વહન અટકાવવાની ફરજ પડશે તેમ તેમણે તેમની રજૂઆતમાં કહ્યું છે